હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો મિત્રો, વાગી ગયા છે ઓલમોસ્ટ સાંજના 5 વાગી ગયા છે અને મિત્રો, અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે આજે છે હોળી. તો મિત્રો, સવારનો કંઈ વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલા માટે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે હોય છે ગામની અંદર હોળી દહન હોય છે. તો મિત્રો, ઘણા બધા વરરાજા, નવા નવા વરરાજા હોય એ ફેરા ફરવા આવતા હોય અને કોઈ નાના છોકરાની ગેમ હોય તો એમને પણ પગે લગાડવા આવતા હોય છે મિત્રો. તો આજે હું તમને બતાવીશ કે કઈ રીતનું ગામડાની અંદર હોળીનું આયોજન બધું થાય છે. તો હાલો કન્ટિન્યુ રહેજો અને ચેનલની અંદર નવા હો ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, અને નાની એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને વિડીયો કેવો લાગ્યો છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો આ ફેમિલી જો ગામમાં આવ્યો છે ને જો પાછળ હોળીની તૈયારી થાય છે. નીતેશભાઈની મળી ગયા છે અને પાછળ તમે જોઈ શકો છો આ હોળીની તૈયારી થાય છે કે આવી રીતે. તો અહીંયા જો ઘણા બધા મિત્રો છે, બાડા છે, જો જોઈ શકો છો અહીંયા બધી ઘણી બધી તૈયારી છે, અત્યારે શરૂ કરી નાખેલી છે તૈયારી. અમારા કાર્તિકભાઈને આખો દી આવડા ભાઈઓ બધા સાણા ભેગા કર્યા, સાણા ને એવું બધું ભેગું કર્યું ને હવે જો અહીંયા અત્યારે તૈયારી કરે.
રાહુલભાઈ,
આ ભાઈ મેન છે અમારે, હા એ ભાઈ બનશે એ ભાઈને.
આ અમારો ભાઈ બનશે. બ્લોગમાં સબસ્ક્રાઇબ ને ફોલો કરજો ભાઈ, ફોલો કરજો યાર, પ્લીઝ મદદ કરજો યાર થોડી.
ડન. તો હાલો કાંઈ વાંધો નહીં, હવે સાંજે બતાવીશું બધા વરાજાને એવું પૈસા લાગવા આવતા હોય.
અમે ડીજે લઈને આવશું, અમે ડીજે લઈને આવશું.
આ જો આ ભાઈ ડીઝલ લઈને આવે છે,
અમારા ભાઈ બંધના છોકરાની જીમ છે, અમે ડીજે લઈને આવશું.
એ ભાઈ ડીઝલ લઈને આવવાના છે. અને મળી ગયા, ગાયલું જ દે મને, ગમે ત્યારે મળે ને એટલે ગાયલું જ દેતો હોય. હું એનો કાકો થાવ મતલબમાં, તોય મને એ ગાયલું જ દેતો હોય. નીકળી જવો. શું કામકાજ હાલે?
બસ જો લઈને ફેરવી ભાઈ.
ખાળીએ ન જવું હવે?
ખાવી ને હજી વાર છે, આપણે ક્યાં આવ્યા ના?
હવે તો આવી જ જાય ને.
નહીં નહીં, થોડા મહિના.
હાલો તો કાંઈ વાંધો નહીં, જઈએ હવે સીધા ઘરે જઈએ. આ નખરા કરશે આગળ. રવિ જુઓ રમે તે ચડેલી છે ને એટલે નખરા કરે. તો અમારે બેન ને બધા નખરા કરે. આમ જુઓ તમે. રવિ રવિ અય મને જ ખવરાય, મને ખવરાય પેપ્સી ખવરાય મને, અય મને પેપ્સી ખવરાય, મને જ ખવરાય પેપ્સી. અહીંયા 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 મને પેપ્સી ખવડાય. હે ડિસ્કો કરવો?
તો ફેમિલી જો અહીંયા દુકાને જઈએ છીએ ભાગ લેવા માટે. આ બે બેનો જોવો, આ ધૂળેટી નથી પણ આજે છે ને ધૂળેટી રમીને આમ જોવાનું મોઢું જોવો તમે, જોવો
એ નથી આવ્યા,
ધૂળેટી રમીને આવે અત્યારે. તો જઈએ છીએ દુકાન આ બેન માટે ભાગ લેવા માટે. ક્યારની કવરાવતી ભાગ લેવા જવું, ભાગ લેવા જવું, એટલા માટે તો જઈએ છીએ હવે સીધા દુકાને. હેપી ધૂળેટી. આ ભાઈની પણ અમારે ગેમ છે, અલ્પેશભાઈ. તો ભાઈ તારી ગેમ છે ને? જો આવડાની ગેમ છે, તો આને પણ પગે લગાડવા જવાનો છે. તો સાંજે મળીએ સીધા બ્લોગની અંદર કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ રહ્યા છો કે કમળાઈમાં જે હોળી કરે એવી હોળી અમારે કરવાની છે. મિત્રો અમારા બ્લોગમાં બન્યા રહો અને હોળી પ્રગટે
તૈયાર તૈયાર થઈ ગયા છે ભાઈ અને જવું છે હવે પગે લગાડવા માટે. કા ભાઈ? હલો, ઊંઘ આવે છે જુઓ. ઓય અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. તો મિત્રો જો અહીંયા પગે લાગવા આવ્યા હતા અને મારા ભાઈ જો લગાડી દીધો છે. અને હવે બધા મિત્રો ઊભા છે, વનરાજભાઈ બધા ઊભા છે. અને વનરાજ ગામની અંદરથી એક ગેમ તો આવે છે, કારણ કે ડીજે ને એવું બધું બાંધેલું હતું તો એ આવે છે. અને અમે આ રસ્તામાં ઊભા છીએ. જો આ મિત્રો છે ને આખો દિવસ સાણા ભેગા કરવામાં હતા. આ ભાઈબંધ છે, આ ભાઈબંધ છે અને અમારા ભાવા મામા છે. બધા હતા એ ગામમાં સાણાને એવું બધું ભેગું કરતા, કારણ કે અત્યારે હોળી પ્રગટાવવાની હોય કે નહીં એટલા માટે. અને ગેમ પણ ચાલુ થઈ ગયેલી છે અને ડીજે આવે છે. તો હાલો તમને બતાવું, કન્ટિન્યુ રહેજો તે. હા ભાઈ જો ફોનમાં વહીવટ કરે અમારે એમના મિત્રનો ફોન. આ જો કાલ માટે તૈયારી અત્યાર દીની. હજી 11:30 જ થયા ભાઈ, 11:30 જ થયા હજી.
પછી 12 વાગે એટલે મને કહેજે.
ઓકે, 12 વાગે રંગવાના છે હોળીથી. તો હાલો કન્ટિન્યુ. તો ફેમિલી રાતનો વાગી ગયો છે 1 અને અત્યારે જો ઘરે વી આવ્યો છું. તો ત્યાં કાંઈ ગામમાં હેરખું વ્લોગિંગ નહોતો કરી શક્યો, કારણ કે ગેમ હતી ભાઈના છોકરાની અને પગે લગાડવા ગયા હતા, તો ના કાંઈ હેરખું વ્લોગિંગ કરી શક્યો નથી, તો એના માટે સોરી. અને આજનો વિડીયો અહીંયા સુધી. તે જો તમને વિડીયો જો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને એક નાની એવી કમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો હાલો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.